જસદણના આટકોટ પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા પોલીસકર્મી સાગર જાપડિયાએ પોતાની નોકરીમાંથી રાજીનામું આપી દીધું છે. તેમણે સમાજ સેવા અને રાજકીય ક્ષેત્રમાં આગળ વધવાના હેતુથી આ નિર્ણય લીધો છે. જાપડિયાએ આટકોટ પોલીસ સ્ટેશનમાં આશરે છ વર્ષ સુધી સેવા આપી હતી. તેમનું રાજીનામું લગભગ પંદર દિવસ પહેલા રજૂ કરાયું હતું અને હાલ તે પ્રક્રિયા હેઠળ છે. જાપડિયાએ જણાવ્યું હતું કે ફરજ દરમિયાન તેમણે સમાજની સમસ્યાઓ અને લોકોની મુશ્કેલીઓને નજીકથી જોઈ છે. પોલીસની નોકરીમાં રહીને અનુભવાતી મર્યાદાઓમાંથી બહાર આવીને સમાજ માટે વ્યાપક સ્તરે કાર્ય કરવા તેમણે આ નિર્ણય લીધો છે. એક ખાસ વાતચીતમાં તેમણે ખુલાસો કર્યો કે તેઓ આગામી સમયમાં આમ આદમી પાર્ટીમાં જોડાવાની તૈયારીમાં છે. તેમણે આમ આદમી પાર્ટીની નીતિઓ, પારદર્શિતા, ભ્રષ્ટાચાર વિરોધી અભિગમ અને સામાન્ય નાગરિકોને રાજકારણમાં લાવવાની વિચારધારાથી પ્રેરણા મળી હોવાનું જણાવ્યું હતું. સાગર જાપડિયા રાજકારણને માત્ર સત્તાનો માર્ગ નહીં, પરંતુ સમાજ સેવાનું સશક્ત માધ્યમ માને છે. આગામી દિવસોમાં તેઓ સ્થાનિક સ્તરે લોકો સાથે સંવાદ વધારશે, સામાજિક પ્રશ્નો અંગે અવાજ ઉઠાવશે અને સંગઠનાત્મક રીતે રાજકીય પ્રવૃત્તિઓમાં સક્રિય રીતે ભાગ લેશે. પોલીસ કર્મીના આ અચાનક રાજીનામાના નિર્ણય બાદ આટકોટ સહિત સમગ્ર વિસ્તારમાં ચર્ચાઓ જાગી છે.
જય જવાન, જય કિસાન. મારું નામ સાગરભાઈ હંસરાજભાઈ જાપડિયા, ગામ શિવરાજપુર, તાલુકો જસદણ, જિલ્લો RAJKOT. અને હાલ હું GUJARAT પોલીસમાં RAJKOT ગ્રામ્યમાં પોલીસ કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવું છું. અને હાલની પરિસ્થિતિ જોતા કે ખેડૂતોની પરિસ્થિતિ અત્યારે કેવી છે કે કમોસમી વરસાદને કારણે, માવઠા થવાના કારણે ખેડૂતોનો પાક નિષ્ફળ જાય છે. ત્યાંથી બોટાદ એપીએમસીમાં જોઈ લ્યો તો ખેડૂત દિવસ રાત મહેનત કરી અને પાક તૈયાર કરે છે અને તૈયાર પાક થાય પછી માર્કેટિંગ યાર્ડમાં વેચાણ કરવા લઈ જાય છે અને ત્યારે ત્યાંના વેપારીઓ ખેડૂતોનો એકવાર માલ વેચાણથી લઈ લે છે કે એક ફિક્સ કરે છે કે ભાઈ આટલા રૂપિયા આ માલના આવે, અને ત્યારે ફરીવાર જ્યારે એમના ગોડાઉને લઈ જવામાં આવે છે અને ત્યાં ખેડૂતે પાસેથી સો દોઢસો રૂપિયા ઓછો ભાવ કે જેમના કટ મારી દેવામાં આવે છે, જે ખરેખર એપીએમસીમાં નિયમો વિરુદ્ધ છે કે ખરેખર એકવાર હરાજી થયા બાદ જે કિંમત નક્કી થઈ હોય વેપારીને એ કિંમત ચૂકવવાની હોય છે. તેમ છતાં કે ખેડૂતો કહે છે કે આવો કડદા ના કરો, અને ખેડૂતો કે જે નિયમો વિરુદ્ધ ખોટું કરે છે વેપારીઓ અને ખેડૂતો એકઠા થાય છે તો એમને એકઠા થવા દેવામાં નથી આવતા. અને અત્યારે હાલની પરિસ્થિતિ એ કે છેલ્લા ચાર મહિનાથી ખેડૂત મહેનત કરતો હોય અને ત્યાર પાક આ કમોસમી વરસાદ માવઠું થવાના કારણે નિષ્ફળ જાય છે કે ખૂબ નુકસાની આવે છે. એનો જ તમે અત્યારે એક નજીવો દાખલો લઈ લો તો વિછિયા તાલુકાના રેવણિયા ગામમાં કે જે એક નાનો ખેડૂત કે જે પોતાનું ખેતરમાં વાવેલું બિયારણ બાકીમાં લાવે છે, વાવણી ટ્રેક્ટરથી જે વાવેતર કરવામાં આવે છે એ બાકી કરવામાં આવે છે, જે દવાઓ એ પણ બાકીમાં લેવામાં આવે છે. ને પાક જ્યારે તૈયાર થયો ને કમોસમી વરસાદ માવઠું થવાના કારણે એ પાકમાં ખૂબ નુકસાન આવે છે, તો ખેડૂત એટલો ચિંતામાં આવી જાય છે કે હવે મારે શું કરવું? તો છેલ્લે એ એવું પગલું ભરી જાય છે કે પોતે આત્મહત્યા કરી જાય છે કે આ લોકોના હું પૈસા ક્યાંથી આપીશ? અને આ બધું તમે વસ્તુ કોણ સમજી શકશે કે ખેડૂતોનું સતત શોષણ અને દમન થાય છે એ ખેડૂત જ સમજી શકે છે. અને આ આ જે વસ્તુ છે એ જોતા કે સતત બધી જગ્યાએ ખેડૂતોનું શોષણ થતું આવે છે, તો આ કોઈ એસીમાં બેઠેલો વ્યક્તિ આ પરસેવાની કિંમત નથી સમજી શકવાનો. અને આવું જ તમે એક જો અત્યારે GUJARATમાં અસંખ્ય વ્યાજખોરોના ગુનાઓ, જમીન માફિયાઓના ગુનાઓ, જમીન પચાવી પાડવી, ખૂબ બધા ગુનાઓ બને છે કે આજે બે ફાર્મ જમીન માફિયાઓને વ્યાજખોરો અને વ્યાજખોરોના તમે બનાવ જોઈ લો. અત્યારે આપણે તો અહીં નજીકમાં જસદણ તાલુકાનું આપણું કાળાસર ગામમાં લાલજીભાઈ મકવાણાની એક નજીવી રકમમાં કે ખૂબ વ્યાજખોરોનો ત્રાસ, કે એટલી હદે એમને ત્રાસ આપે છે, તેમ છતાં છેલ્લે એક નજીવી રકમ માટે કે એમનું મર્ડર કરી દે છે. તમે વિચાર તો કરો, આ ખેડૂતની વેદના તો જુઓ તમે, કોણ સમજી શકે આ? અને જમીન માફિયાનો જ બનાવ લઈ લ્યો તો વિછિયા તાલુકાના થોરિયાળે ગામનો ઘનશ્યામભાઈ રાજપરાની કે જમીન માફિયાઓ દ્વારા કે જેમને અવારનવાર અરજીઓ કરેલી છે, તેમ છતાં જમીન માફિયાઓ કાયદાના ભય વગર ઘનશ્યામભાઈ રાજપરાની હત્યા કરી દે છે. તો આ નાના માણસ ખેડૂતનું સતત જો આ રીતથી શોષણ અને દમન થતું રહેશે તો શું પરિસ્થિતિ આવશે? આ બધી પરિસ્થિતિઓને જોઈ અને એમની ચિંતા થતી હોય, જેથી જેટલી હદે હું એમની મદદ કરી શકતો હોઈશ એટલે એમની મદદ કરવા માટે હું મારી આ સરકારી નોકરીમાંથી રાજીનામું મૂકું છું અને આ લોકોની મારાથી જેટલી મદદ થતી છે એટલી હું મદદ કરીશ. જય હિન્દ, જય ભારત.